સુરતમાં રાજ્ય ધોરીમાર્ગ પાણીમાં ગરકાવ. કોસંબાથી માંગરોળ જતા માર્ગ પર પાણી ભરાયા. ધોરીમાર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા. સિમોદ્રા ગામ નજીક મુખ્ય રોડ પર પાણી ભરાયા છે. વરસાદના કારણે પોલીસે રસ્તો બંધ કર્યો હતો. રાજ્ય ધોરીમાર્ગ પાણીમાં ગરકાવ. કોસંબાથી માંગરોળ જતા રાજ્ય ધોરીમાર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા. સિમોદ્રા ગામ નજીક મુખ્ય રોડ પર પાણી ભરાયા છે. માંગરોળ પોલીસે રસ્તો બંધ કર્યો. એસડીઆરએફની ટીમ મહામુસીબતે રસ્તો પસાર કરી રહી છે. લીંબાડા ગામ પહોંચી છે. મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા રસ્તો બંધ કરવામાં આવ્યો. તો ખાસ હાલમાં રસ્તો આપ જોઈ રહ્યા છો કે રાજ્ય ધોરીમાર્ગ બંધ કરવાની ફરજ પડી છે. સુરતમાં, દક્ષિણ Gujarat માં ખાસ વધુ વરસાદ ખાબક્યો છે, જેના કારણે મુખ્ય ધોરીમાર્ગ છે ત્યાં પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે, જેના કારણે વાહન ચાલકોને ત્યાંથી પસાર થવા માટે મનાઈ ફરવામાં આવી રહી છે. તેમ છતાં વાહન ચાલકો જીવના જોખમે ત્યાંથી પસાર થઈ રહ્યા છે, પણ ત્યાં રોકવામાં આવી રહ્યા છે કે આગળ બહુ પાણી ભરાયેલો છે. નિલેશ પટેલ જોડાઈ ગયા છે. નિલેશ, ફરીથી ક્યારે આ ધોરીમાર્ગને પૂર્વવત કરવામાં આવશે? રાજ્ય ધોરીમાર્ગની સ્થિતિ કેવી થઈ છે હાલમાં?
હજી તેથી જે રીતે કીમ નદીનું જે પાણી છે એ માંગરોળ તાલુકાના મોટા ભાગના વિસ્તારોમાં ફરી વળ્યું છે. ખાસ કરીને જે મુખ્ય માર્ગો છે, કોસંબાથી જે માંગરોળ તરફ જે જવાનો માર્ગ છે ત્યાં હાલ ઘૂંટણસમાથી પણ કેર સમા જેટલા પાણી ભરાઈ ચુક્યા છે. વાહન ચાલકો હાલાકીનો સામનો કર્યો છે. જે સિમોદરા ગામ નદી જે મુખ્ય માર્ગ છે ત્યાં પાણી ફરી વળ્યા છે. હાલ હાલ પ્રશાસન અને પોલીસ પણ હાલ ઘટના સ્થળે પહોંચી છે. ખાસ કરીને આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. જે આ જે માર્ગ છે આ માર્ગ પર પાણી ફરવા ભરવાને કારણે હાલ જે માંગરોળ તાલુકાના જે મોટાભાગના રસ્તાઓ પર હાલ પાણી ફરી વળતા જળબંબાકારની પરિસ્થિતિ છે. જી.
આભાર નિલેશ તમામ વિગતો માટે.